શું તમે પણ પૂજા દરમિયાન આવી ભૂલો કરો છો તો સાવધાન થઈ જજો. અજાણતા થઈ ગયું હોય તો કોઈ વાંધો નહીં, પણ આ વાંચ્યા પછી ભૂલ ના કરતા. જય શ્રી કૃષ્ણ. મિત્રો, શાસ્ત્રો અનુસાર પૂજામાં આ વાતોનું હંમેશા ધ્યાન રાખો, જેથી કરી આપણાથી કઈ ભૂલ ના થઈ જાય. 1. ગણેશજીને તુલસી ન ચઢાવવી. 2. દેવીને દુર્વા ન ચઢાવો. 3. શિવલિંગ પર કેતકીના ફૂલ ચઢાવશો નહીં. 4. તિલકમાં ભગવાન વિષ્ણુને અક્ષત ન ચઢાવો. 5. એક જ પૂજાઘરમાં બે શંખ ન રાખવા. 6. મંદિરમાં ગણેશજીની ત્રણ મૂર્તિઓ ન રાખવી. 7. તુલસીનું પાન ચાવીને ન ખાશો. 8. બૂટ ચંપલ દરવાજા પર ઊંધા ન રાખવા. 9. દર્શન કર્યા પછી બહાર પરત ફરતી વખતે ઘંટ વગાડશો નહીં. 10. આરતી એક હાથે ન લેવી જોઈએ. 11. બ્રાહ્મણને આસન વગર ન બેસાડવા જોઈએ. 12. સ્ત્રી દ્વારા પ્રણામ કરવાની મનાઈ છે. 13. દક્ષિણા વગર જ્યોતિષીને પ્રશ્નો પૂછવા ન જોઈએ. 14. ઘરમાં પૂજા કરવા માટે અંગૂઠાથી મોટું શિવલિંગ ન રાખવું. 15. તુલસીના વૃક્ષમાં શિવલિંગ કોઈ પણ જગ્યાએ ન હોવું જોઈએ. 16. ગર્ભવતી સ્ત્રીને શિવલિંગને અડવું નહીં. 17. મહિલાને મંદિરમાં નાળિયેર ફોડવું નહીં. 18. રજસ્વલા દરમિયાન સ્ત્રીઓનો મંદિરમાં પ્રવેશ પર પ્રતિબંધ છે. 19. પરિવારમાં સૂતક હોય તો પૂજા કરશો નહીં અને મૂર્તિને અડશો નહીં. 20. શિવજીની સંપૂર્ણ પરિક્રમા થતી નથી, અડધી પરિક્રમા જ કરવી. 21. શિવલિંગ પરથી પસાર થતા પાણીને પાર ન કરવું જોઈએ. 22. એક હાથે નમન ન કરો. 23. એક દીવોથી બીજો દીવો પ્રગટાવવો નહીં. 24. ચરણામૃત લેતી વખતે જમણા હાથ નીચે નેપકિન મૂકો, જેથી એક ટીપું પણ નીચે ન પડે. 25. ચરણામૃત પીને માથા કે શિખા પર હાથ ન લુહવો, પરંતુ આંખો પર લગાવો. શિખા પર ગાયત્રીનો વાસ છે, તેને અપવિત્ર ન કરો. 26. દેવતાઓને લોહાનનો ધૂપ અથવા નિમલતાની અગરબત્તીનો ધૂપ પ્રગટાવવો નહીં. 27. શનિદેવની અને હનુમાનજીની મૂર્તિને સ્ત્રીઓએ સ્પર્શ કરવાની મનાઈ છે. 28. કુંવારી કન્યાએ માતા, પિતા અને ગુરુ સિવાય પગે લગાવવું નહીં. 29. મંદિર પરિસરમાં સ્વચ્છતા જાળવવા સહકાર આપવો. 30. મંદિરમાં ભીડ હોય ત્યારે તમારા સ્થાન પ્રમાણે લાઇનમાં રહો અને ભગવાનનું નામ લેતા રહો. 31. ભગવાન ભૈરવદાદા સિવાયના અન્ય મંદિરમાં મદિરા પણ કરનારનો પ્રવેશ વર્જિત છે. 32. મંદિરમાં પ્રવેશ કરતી વખતે પહેલો જમણો પગ મૂકવો જોઈએ અને બહાર નીકળતી વખતે ડાબો પગ પહેલા રાખવો જોઈએ.
33. ઘંટડીને એટલી જોરથી વગાડશો નહીં કે તેનાથી કર્કશ અવાજ આવે. 34. શક્ય હોય તો મંદિરમાં જવા માટે એક જોડી કપડાં અલગ રાખો. 35. જો મંદિર દૂર ન હોય તો જૂતા ચપ્પલ વગર ચાલતા મંદિર જવું જોઈએ. 36. મંદિરમાં ખુલ્લી આંખે ભગવાનના દર્શન કરો અને મંદિરમાંથી ઊભા ઊભ પરત ન ફરો. 2 મિનિટ બેસીને ભગવાનના રૂપના નિરાંતે દર્શનનો લાભ લો. 37. આરતી લીધા પછી અથવા દીવાને સ્પર્શ કર્યા પછી હાથ ધોવાનું ટાળો. ઉલ્લેખિત આ બધી વસ્તુઓ પરંપરાગત રીતે આપણા મુનિઓ પાસેથી પ્રાપ્ત થઈ છે. જય સનાતન ધર્મ.